કપડવંજ શહેરમાં સામાજિક એકતા અને મહિલાઓની સક્રિય ભાગીદારીનું સુંદર ઉદાહરણ જોવા મળ્યા. શ્રી કપડવંજ દશા પોરવાડ માદરજ દ્વારા પોટલક ડબ્બા પાર્ટી તેમજ વિવિધ રમતગમતોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સામાજિક એકતા અને મહિલાઓની સક્રિય ભાગીદારીનું સુંદર ઉદાહરણ જોવા મળ્યા, જેમાં સંસ્થાની તમામ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે પોરવાડ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓના દાતા તથા પ્રેરણારૂપ સુશ્રી લતાબેન જીતેન્દ્રભાઈ ટ્રાન્સપોર્ટવાળાના જન્મદિનની ઉજવણી પણ કરવામાં આવી હતી. જન્મદિનના શુભ અવસરે સુશ્રી લતાબેન પરીખ દ્વારા સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ માટે રૂ. 3,000નું ડોનેશન આપવામાં ગયું હતું, જેને લઈ ઉપસ્થિત સભ્યોમાં આનંદની લાગણી જોવા મળી. સંસ્થાના પ્રમુખ ભક્તિ ડી પરીખના નેતૃત્વ હેઠળ આયોજિત આ કાર્યક્રમને સફળ બનાવવા જયશ્રી આર પરીખ, પરિંદા કે દેસાઈ, જ્યોતિબેન જે દેસાઈ, શીતલ બી દેસાઈ તેમજ તમામ કમિટી સદસ્યોએ નોંધપાત્ર સહયોગ આપ્યો હતો. પણ કાર્યક્રમના અંતે સંસ્થાની તરફથી ઉપસ્થિત રહેલા તમામ મહિલા સદસ્યોને સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. સંસ્થાએ આગામી દિવસોમાં પણ એવા વૈવિધ્યપૂર્ણ અને એકતાભર્યા કાર્યક્રમોનું આયોજન કરવાનું જણાવ્યું છે.